નમસ્કાર મિત્રો, આપણી આ Farmer Family યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે શ્રાવણ મહિનાની પૂનમ એટલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર અને રક્ષાબંધનની આપ સર્વે ખેડૂત મિત્રોને હાર્દિક શુભકામના. ઘણી જગ્યાએ એને બળેવ કહેતા હશે, ઘણી જગ્યાએ એને રક્ષાબંધન કહે. તમારા વિસ્તારની અંદર એને હું કહી જરા કોમેન્ટમાં લખજો, એટલે મને પણ ખ્યાલ આવે કે અલગ અલગ વિસ્તારમાં આના અલગ અલગ નામ છે. પણ મેજોરિટી આપણે રક્ષાબંધનના નામે ઓળખીએ, પણ બીજા આપણે મેળવશું એટલે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે ચર્ચા કરવી છે કે મગફળી ઉપર અત્યારે જે પરિસ્થિતિ ગુજરી રહી છે, અત્યારની જે પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ પચાસથી સિત્તેર દિવસની મોટા ભાગના ખેડૂતોની મગફળી થઈ ત્યારે આ મગફળીની અંદર ખેડૂત કેવી માવજત કરે જેથી કરીને ખેડૂતને ખૂબ સારું ઉત્પાદન મળે, સૂયા અને દોડવાનો વધારો સારો થાય અને એવા પરિસ્થિતિની અંદર ઉપરથી વરસાદ નથી ત્યારે ખેડૂત કેવી માવજત રાખશે તો ખેડૂતને ઉત્પાદનની અંદર સુધારો કરી શકાય. તો ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત MANISHBALDANIYA, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ખાસ કરીને અત્યારની પરિસ્થિતિ મગફળી માટે થોડીક વિકટ પરિસ્થિતિ થઈ છે. આ વર્ષે મે મહિનાથી વરસાદ શરૂ થયેલો અને જુલાઈ મહિના સુધી વરસાદ વરસેલો, પણ અત્યારની હાલની પરિસ્થિતિ ઓગસ્ટ મહિનાની અંદર જોઈએ તો મિત્રો અત્યારે પીક પિરિયડ કે અત્યારે વરસાદની ખાસ જરૂરિયાત હોય. અમે ઘણા બધા ખેડૂત મિત્રોના ખેતરની વિઝિટ કરી તો ઘણા બધા ખેડૂત મિત્રોની મગફળી જે ખૂબ સારી દેખાતી હતી એ જ મગફળી અત્યારે હાવ લોથપોથ થઈ ગઈ, કારણ કે મગફળીમાં હવે હુનર રહ્યું નથી. તો આવી પરિસ્થિતિમાં ખેડૂત કેવી માવજત કરે અથવા તો પાણીની વાટે બેઠા હોય તો એને હું ધ્યાને રાખવું જોઈએ, તો ખાસ અગત્યની ચર્ચા આજે આપણે કરવાની છે. એટલે વિડીયો કાપીને જોતા પહેલા થોડું આખો જોવાનો પ્રયત્ન કરીએ તો વધારે સારું. મિત્રો, વરસાદની અસર અત્યારે ગુજરાત આખાની અંદર જોઈએ તો વરસાદ છે એ ક્યાંય એટલો સાધારણ જોવા મળ્યો નથી, કારણ કે મોટા ભાગનો વિસ્તાર છે ક્યાંક ઝારા ઝેપટા એ ઝાકળ જેટલું જ આપણે કાગળ પલ્લે એટલો વરસાદ આવે છે, ક્યાંય પૂરો એવો ફૂલ વરસાદ આવેલો કોઈ ખેડૂતના સમાચાર હજી સુધી મળ્યા નથી. એટલે મોટા ભાગના ખેડૂતોએ ફુવારા, ટપક પદ્ધતિ અને રેડ પાણી પાવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, વરસાદની રાહ ન જોતા અત્યારે કટોકટીની અવસ્થા હોય, કારણ કે આ સમયે સૂયા બેસતા હોય, દાણા ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય, તો આવી પરિસ્થિતિની અંદર જો મગફળીને ખેંચ પડે તો એ ખેંચથી આપણા માટે ખૂબ અઘરી પડી જતી હોય. ભવિષ્યની અંદર આ ખેંચને પૂરવા માટે પછી આપણી પાસે કોઈ સ્ત્રોત રહેતો નથી. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે પિયત આપી દેવાનું છે. જો પિયતની વ્યવસ્થા ન હોય તો આપણી પાસે કોઈ બીજું ઓપ્શન નથી, તો આપણે બીજી માવજતો છે એ ટાળવી જોઈએ, પણ પહેલા પિયતની વ્યવસ્થા આપણે કરવી ખૂબ અગત્યની છે. બીજો મુદ્દો અત્યારે ખેડૂતનો ખાસ પ્રશ્ન એવો છે કે અત્યારે ખેતીની અંદર દવાનો જે ઉપયોગ કરી રહ્યા છે મિત્રો, જો તમારા વિસ્તારની અંદર વરસાદ ન હોય અથવા ભલે તમે પિયત આપો છો પણ વાતાવરણ ગરમ રહેતું હોય તો મગફળી ઉપર દવાના રાઉન્ડ સતત મારી શકાય નહીં, કારણ કે આવા પરિસ્થિતિની અંદર મગફળીને બહુ હાર્ડ પડતું હોય છે, મગફળીના પાંદડા છે પ્લાસ્ટિક જેવા થઈ જતા હોય. તો આવી પરિસ્થિતિની અંદર દવાના બને ત્યાં સુધી ઉપયોગ ટાળવા જોઈએ. છતાં પણ જે ખેડૂત મિત્રોને ખેતરની અંદર લીલી ઈયળ અથવા લશ્કરી ઈયળનો ઉપદ્રવ હોય, જે સૂયા ખાનારી ઈયળોનો ઉપદ્રવ હોય, પાંદડા ખાનારી ઈયળોનો ઉપદ્રવ હોય અથવા તો મોલોમસીનો ઉપદ્રવ હોય, તો એને લીંબોળીનું તેલ અત્યારે બજારની અંદર જે હાઈ પાવર ધરાવતું જે તેલ આવે છે એ તેલ વિશે વધારે માહિતી માટે અહીંયા આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરજો, તો તમને ત્યાંથી માહિતી મળવાની શક્યતા ઘણી બધી વધારે રહેશે. પણ આવા તેલ ત્રીસ એમએલ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી પણ પરિણામ મળી શકે. આ તેલ છે ઝેર નથી, એમાં કોઈ કેમિકલ નથી, આ તત્વ મતલબ લીંબોળીને પીલીને કાઢેલું છે, એટલે એ એટલું પ્લાસ્ટિક જેટલું હાર્ડ નહીં કરી દે, જેટલું આ કેમિકલ પ્લાસ્ટિક જેવા પાંદડા કરી દે એવા પાંદડા આ તેલ નથી કરતું. એટલે લીંબોળીનું તેલ છે એ ખાસ કરીને વાપરવાનો આગ્રહ રાખજો. બજારની અંદર તો અઢળક કેમિકલ મળે છે, પણ ઓર્ગેનિક ખેતી તરફ જઈએ, જૈવિક ખેતી તરફ જઈએ, પ્રાકૃતિક ખેતી તરફ જઈએ ત્યારે નિમાસ્ત્ર અને નીમ ઓઇલનો ઉપયોગ કરીને આપણે રિઝલ્ટ મેળવી શકીએ. એટલે ખાસ મારે તમને આજ ભાર દેવો છે, ઈયળનું નિયંત્રણ કરવું હોય કે મોલોમસીનું નિયંત્રણ કરવું હોય તો લીંબોળીના તેલનો ઉપયોગ કરવાનો છે. હા, તમારા ખેતરમાં મુંડા હોય તો એની ચર્ચા આપણે પાછા આગળ કરશું. બીજું, હવે ખેડૂત મિત્રોએ ખાસ એ ધ્યાને રાખવાનું છે કે અત્યારે વોટર સોલ્યુબલ ખાતરો વાપરવા કે નહીં. હવે ઘણાને એવું થશે કે ભાઈ બલદાણિયા સાહેબે કીધું, ફલાણા ભાઈએ કીધું કે અત્યારે પચાસ થી સિત્તેર દિવસની મગફળી થાય ત્યારે બમબાટ વોટર સોલ્યુબલ વાપરવા જોઈએ, પણ વરસાદ નથી, કારણ પિયત આપી શકાય એવી પરિસ્થિતિ નથી, ખેંચ ઊભી થઈ તો આ સમયે એક પણ ખાતર અપાય નહીં, કારણ કે છોડનું બેલેન્સ કોસ્મેટિક સંતુલન છે એ જળવાઈ રહેતું નથી. એટલે જો ભેજની માત્રા હોય તો જ આપણે આ દવાઓ કે ખાતરોનો છંટકાવ કરવાના છે, નહીતર ખાતર કે દવાના છંટકાવ કરવાના નથી. એટલે ખાસ કરીને જોઈએ, જો પિયત આપતા હોય તો આપણે ઝીરો બાવન ચોત્રીસ ની વાત કરતા હતા, આગળના ઘણા બધા વિડીયોની અંદર ઝીરો બાવન ચોત્રીસ ની વાતો કરી, તો ઝીરો બાવન ચોત્રીસ સો ગ્રામ. એ સાથે સાથે જોઈએ તો ઘણા બધા સૂયાની દવા, મિત્રો અત્યારે પાણીની ખેંચ છે, ભેજની ખેંચ છે અને સૂયાની દવાની ધમધમાટી હાલતી હોય તો આવી પરિસ્થિતિની અંદર તમે પેક્લાબ્યુટાઝોલ, ક્લોરોમેક ક્લોરાઇડ, મેપિક્લોરાઇડ એકેય દવા ન મરાય, કારણ કે એક તો મગફળીનો વિકાસ ઓટોમેટિક ડાઉન થઈ રહ્યો છે. વાદળછાયું વાતાવરણમાં ગયા વર્ષે વાતો કરી વાત ભૂલી જાઓ, આ વખતે તો તડકો પડે છે. તો આવી પરિસ્થિતિની અંદર એક પણ સૂયાવાળી દવા ન મારો તો તમારા માટે ખૂબ સારું, નહીતર જે કરવા ધાર્યું છે એના કરતા કંઈક ઊંધું થશે. એટલે સૂયાની દવા જો પાણીની વ્યવસ્થા ન હોય, પૂરતી પિયત વ્યવસ્થા ન હોય, વાતાવરણ ગરમ રહેતું હોય તો ન મારો તો વધારે સારું. ઝીરો બાવન ચોત્રીસ સાથે જો વાતાવરણ ઠંડુ રહેતું હોય અને પિયત વ્યવસ્થા હોય તો એની સાથે આપણે નાખી શકાય, અન્ય કોઈ નાખવાનું નથી. એટલે દ્રાવણ ફાટશે નહીં. આ વખતે ખેડૂતોનો સો ટકા આપણે અનુભવ લઈને પછી એની વાત કરી છે. ઝીરો બાવન ચોત્રીસ સાથે કોઈ પણ વૃદ્ધિ અટકાવવાની એટલે કે સૂયા ફોડવાની દવાઓ છે, સૂયા વધારવાની દવાઓ છે, એનો ઉપયોગ કરવો જોઈએ. એટલે સૂયા વધારવાની દવાઓ જો ભેજવાળું વાતાવરણ હોય તો જ વાપરવાની છે. કઈ? તો એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા અહીંયા લખી છે એ દવાઓ, પેક્લોબ્યુટાઝોલ હોય, ક્લોરોમેક ક્લોરાઇડ હોય, હોમોબ્રાસિનોલાઇડ હોય, તો એ બધી દવાઓનો તમે ઉપયોગ કરી શકો. એની સિવાયની અલગ દવાઓ વાપરવાની. પછીની વાત કરીએ મિત્રો તો પછીનો પાંચમા દિવસે, હવે ઘણાને એવો પ્રશ્ન થાય કે સાહેબ આ કેટલા દિવસે પાણી આપ્યાના બીજા દિવસે છાંટી ગયો, ત્રીજા દિવસે છાંટી ગયો, એ પછી સૂયાની દવા ઘણાએ ડબલ રાઉન્ડ માર્યા છે. યાદ રાખજો, હું એ ફોટો મૂકું છું, એ ફોટા પ્રમાણે જો સૂયા ફીટાય છે તો એક પણ દોડવો થવાની શક્યતા નથી, કારણ કે બધી ગોંગળ થઈ જશે. આની જગ્યાએ ખેડૂતે ઝીરો બાવન છોતરી અને સૂયાની દવા માર્યા પછી પાંચમા કે છઠ્ઠા દિવસે એને પાછું ફરીથી ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરનો સ્ત્રોત મળી રહે એના માટે એકલું અને માઇક્રોન્યુટ્રિયન્ટની સાથે ઝીરો સાઠ અને વીસ આનો ઉપયોગ આ છે એ ખાસ સારામાં સારા ગ્રેડનું લિક્વિડ ખાતર આવે છે ઝીરો સાઠ વીસ, એની માહિતી પણ અહીંયા આપેલા નંબર ઉપરથી ઉપલબ્ધ રહેશે. એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તમને ઝીરો સાઠ વીસ કેટલું નાખવું, કેટલા પ્રમાણની અંદર નાખવું અને સૂયા માટે ઘણું બધું ફાયદાકારક છે. આની સાથે વીસ ગ્રામ બોરોન નાખી શકાય. ઝીરો સાઠ વીસ સાથે બોરોન નાખશો ખૂબ સારો એવો સૂયા અને દોડવા ભરાવાની અંદર ફાયદો થશે. એટલે સૂયાની દવા ખાસ કરીને પચાસ થી સિત્તેર દિવસની મગફળી હોય ત્યારે વાપરવી જોઈએ. એ પછીની વાત કરીએ તો મિત્રો બેરલનો પ્રયોગ સિત્તેર દિવસની મગફળી, આપણે પચાસ દિવસની મગફળીમાં કીધું હતું, બીજી વખત હવે સિત્તેર દિવસની મગફળી થાય ત્યારે ફરીથી બેરલનો પ્રયોગ. પણ બેરલનો પ્રયોગ ખૂબ હું ખુશ થયો. ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતપોતાના દેશી જુગાડ કર્યા, ઘણાએ ટ્રેક્ટરના જે રોલા આવે રોલાનો ઉપયોગ કર્યો હતો, ઘણાએ બેરલને ડબલ કરી અને ટ્રેક્ટરમાં હે બેરિંગથી ઘણી બધી સિસ્ટમથી તમે વિડીયોની અંદર દર્શાવ્યું છે એ મુજબ જોઈ શકો. ખૂબ સારો એવું ખેડૂત મિત્રોથી ખુશી મને મળી છે. પણ દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમે જે લોકો બેરલ ચલાવો છો એ મને દિવાળીએ સામેથી ફોન કરીને ડેટા આપજો કે સાહેબ અમને ફાયદો છો કે નથી થયો. અને દોડવા બધામાં બેરલ નહીં ચલાવી દેતા, બે પાંચ ક્યારા બાકી રાખજો એટલે આપણને ખબર પડે કે આપણે આજે પરસેવો પાડ્યો, મહેનત કરી, એ ફાયદાકારક છે કે નહીં. પણ બેરલ ફેરવતી વખતે જમીનની અંદર ભેજ હોવો અતિ આવશ્યક છે, કારણ કે એ સમયે જો ભેજ નહીં હોય તો હુયા ભાંગી જવાના છે અને હુયા હજી લટકતા હોય એવી પરિસ્થિતિની અંદર બેરલ નહીં ફેરવતા. એટલે પચાસ સિત્તેર દિવસના સમયગાળા એમ પચાસ અને સિત્તેર એમ બે વખત આપણે બેરલ ફેરવતા હોય ત્યારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે સૂયા ભાંગે નહીં એવી પરિસ્થિતિની અંદર. અને મગફળી છે, ઘણાના પ્રશ્ન એવા હતા કે સાહેબ તો બીજા દિવસે ઊભી થઈ જાય, પણ બધી ઊભી થતી નથી, એમાં ઘણી બધી મગફળી છે એ નીચે દબાયેલી રહેતી હોય તો એનો સારો એવો ફાયદો લઈ શકાતો હોય. અને છેલ્લો પ્રોબ્લેમ આજની વાતનો આપણે કરીએ તો મુંડાનો પ્રશ્ન દિવસે ને દિવસે ખેડૂતોને વધતો જાય ત્યારે મુંડાના નિયંત્રણ માટે ખેડૂત અત્યારે બજારની અંદર જો જમીનની અંદર ભેજ હોય અને મુંડા ઉપરના લેયરની અંદર હોય તો તમે ઈપીએન નું ડ્રેન્ચિંગ કરવાનું છે. ડ્રેન્ચિંગની અંદર મુંડાની દવા નાખીએ એટલે ઈપીએન નાખીએ, એમાં ગોણી રાખવાની નથી. ઈપીએન ને એક ડોલની અંદર લેવાનું, એને ઘોળ બનાવવાનો, એ ઘોળ આપણે પંપની અંદર નાખવાનો, નોઝલ ખોલી નાખવાની, પછી એની તમે બંબુડી કરો ધાર કરો, ધારાવડી કરો, દંદુડી કરો, જે કરો એ મગફળીની લાઈન ઉપર કરવાની છે. તમને એમ થાય કે આ બધું કરવા જાય તો ખર્ચો કેટલો વધી જાય. જો ભાઈ મુંડાના નિયંત્રણ માટે આ દેશી ઉપાય આ છે. બીજો ઉપાય, તમને એમ થાય કે આ કાંઈ નથી કરવું કારણ કે આ અળસિયા નહીં મરે, સૂક્ષ્મ જીવાણુઓ નહીં મરે, તો આ તમારા માટે ફાયદાકારક રહેશે. બાકીનો ઉપાય છે ક્લોરોપાયરીફોસ. એક લીટર જેટલી એક એકરની અંદર પચાસ ટકા ક્લોરોપાયરીફોસ ને પાંચ ટકા સાયપરમેથ્રિન જે આવે છે ક્લોરોસાઇપર બજારની અંદર ઉપલબ્ધ છે ને એનો ઉપયોગ કરવાથી પણ ખૂબ સારા પરિણામ ગયા વર્ષે ખેડૂતોને મળ્યા હતા, એટલે આ વર્ષે પણ મળી શકે. પણ મુંડાનો અતિ ઉપદ્રવ હોય તો કેમિકલનો ઉપયોગ કરવો, બાકી ઈપીએન નો ઉપયોગ એન્ટોમોપેથોજેનિક નેમેટોડ આવે છે એનો ઉપયોગ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે. ગયા વર્ષે ખેડૂતોને મળ્યા હતા, અત્યારે પણ મળી રહ્યા છે. એટલે મુંડા માટે થોડો ખર્ચો વધારે થશે પણ આ વસ્તુ ફાયદાકારક છે, કારણ કે જમીન આપણી જીવાદોરી છે, જમીનને બચાવવી આપણા માટે ખૂબ અગત્યની છે. છેલ્લી વાત મિત્રો કે જે ખેડૂત મિત્રો પશુપાલન સાથે સંકળાયેલા છે ખેતીની સાથે સાથે, તો એના માટે કાળી જુવારનું બિયારણ, અહીંયા જે તમને ફોટો દેખાઈ રહ્યો છે એ પ્રકારની કાળી જુવાર દસ પંદર વાઢ આવે છે એની અંદર તમે બબે ત્રણ ત્રણ વર્ષ સુધી એકના એક ખેતરની અંદર રાખો, કદાચ પાણીની ખેંચ હોય, ઉનાળે પાણી ન હોય તો આ જુવાર છે એ રહી જતી હોય, તો આ જુવારનું વાવેતર કરવાનું ભૂલતા નહીં. વીઘે પાંચ કિલો બિયારણનું વાવેતર કરવાનું હોય, આપણી પાસે બે પશુ હોય તો અડધા વીઘાનું વાવેતર કરવું, બે કિલો જુવાર વાવો એટલે તમારા માટે સુફિશિયન્ટ થઈ જાય. એના માટે અહીંયા આપેલા નંબર ઉપરથી એની માહિતી મળી જશે. અને અમારા ગીર સોમનાથ જિલ્લાના મોટા ભાગના ખેડૂતો આ જુવારનું વાવેતર કરે છે, તો તમે કેમ નહીં? તો આ કરજો. આ આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. માહિતી સારી લાગે તો અન્ય લોકોને શેર કરવાનું, ચેનલને લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને બાજુમાં બેલ આઇકોન છે એની ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ઝડપથી માહિતી મળી જાય. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.